વિદ્યાર્થીઓ, આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે સહનશીલતા કેવી રીતે હાસિલ કરવી. આ સહનશીલતા ઉપર એક નાની અમથી સ્ટોરી કે જે તમારા બાળકોને રિયલી સંસ્કારનું સિંચન કરશે. તો આવી જ રીતે આપણે આગળ પણ સાત ટોપિક ભણ્યા છે, જે ધોરણ છથી આઠના વિદ્યાર્થીઓને ફરજિયાત ભગવદ્ ગીતાનો જ્યારે પાઠ ભણવાના આવવાના છે ત્યારે આ જ સ્ટોરીઓ એમને ભણવાની છે. તો આ સ્ટોરીઓ જરૂરથી તેમને બતાવજો અને તેમાં સંસ્કારનું સિંચન થાય તેવું તમે કરજો. તો આપણે આજે વાત કરીશું સહનશીલતા. શરીરની ઇન્દ્રિયો થકી મનુષ્યને ઠંડી, ગરમી વગેરેનો અનુભવ થાય છે. એટલે તમે જેવું વિચારો છો તેવો તમને અનુભવ થાય. આ અનુભવ કાયમી નથી, કામચલાઉ હોય છે. તેથી ઇન્દ્રિયોના અનુભવને સહન કરવામાં જ શાણપણ છે તેવું શ્રીમદ્ ભગવદ્ ગીતામાં કહેવાયું છે. એક વિદ્યાર્થી દરરોજ છથી સાત માઇલ ચાલીને અભ્યાસ કરવા જાય છે. સંયમ અને એકાગ્રતા માટે ઉપવાસ કરે છે. કાખબલિયાની પીડા સહન કરીને એની પીડાદાયક ચિકિત્સા કરવામાં પણ તૈયાર થઈ જાય છે અને વિદેશમાં પણ કરકસરથી જીવન વિતાવીને અધ્યયન કરીને પોતાના ધ્યેયને સફળ થાય છે. કોણ છે આ સહનશીલ વિદ્યાર્થી? ચાલો એના વિશે આપણે જાણીએ. તો શ્રીમદ્ ભગવદ્ ગીતાના કહેવાયું છે કે એના શ્લોક પ્રમાણે, હે કૌંતેય, ઠંડી, ગરમી અને બીજા સુખ દુઃખ આપનાર પદાર્થો તથા ઇન્દ્રિયોના સંબંધો એ તો આવવા જવાવાળા અને અનિત્ય છે. માટે હે ભારત, તેમને તું સહન કર. એટલે સુખ અને દુઃખ તો આવ્યા જ કરશે, એને તારે શું કરવાનું છે? સહન કરવાનું છે. તો એની ઉપર એક નાની અમથી સ્ટોરી. નડિયાદમાં એક બાળકનો જન્મ થયો. પોતાના મોસાળમાં જન્મેલું આ બાળક એટલે વલ્લભ. વલ્લભના પિતાનું નામ ઝવેરભાઈ અને માતાનું નામ લાડબા. મૂળ વતન કરમચંદ અને પિતા કેવા? ખેડૂત. વલ્લભ મિત્રો સાથે ગામની શાળામાં ભણે અને પિતાને ખેતીકામમાં મદદ પણ કરે. સમગ્ર કુટુંબ ધાર્મિક વૃત્તિવાળું. માતા પિતાની સાથે બાળક વલ્લભ પણ નાની ઉંમરથી જ એકાદશીના દિવસે ઉપવાસ અચૂક રાખે. આમ સંયમ અને સહનશીલતાના ગુણ વલ્લભમાં નાનપણથી જ વિકસેલા હતા. કરમચંદ ગામમાં સાત ધોરણ સુધીની શાળા. આગળ ભણવા માટે પેટલાદ જવું પડે. કરમચંદની પેટલાદ છ સાત માઇલ થાય. વલ્લભ બીજા વિદ્યાર્થીઓ સાથે રોજ આટલું જ ચાલીને પેટલાદ જતા અને આવતા. વલ્લભ પટેલ પેટલાદમાં ભણી મેટ્રિક પાસ થયા. હવે તેમને આગળ ભણીને વકીલ પ્લીડર થવાનું નક્કી કર્યું. ડિસ્ટ્રિક્ટ પ્લીડર થવા માટે ઘરે રહી અભ્યાસ કરીને પરીક્ષા આપી શકાય તેમ હતું. તેઓ પોતાના પરિચિત વકીલો પાસેથી કાયદાની ચોપડીઓ માંગી લાવી અભ્યાસ કરવા લાગ્યા.
આ દરમિયાન વલ્લભ તેના એક મિત્રને ત્યાં વાંચવા માટે બાકરોલ ગામે રહ્યા હતા. ત્યાં તેમને બગલમાં એક ગુમડું થયું, એટલે કાખ બલાઈ કહેવાય એને. ગુમડું દિવસે દિવસે વધતું ગયું. અસહ્ય પીડા થાય છતાં સહન કર્યા જાય. ગામના એક વડીલ આ ગુમડાનો ઉપચાર કરી શકે તેમ છે. વલ્લભે એ વડીલની પાસે ગયા. કાક, આ બગલમાં ગમડું થયું છે તેનો ઉપચાર કરી આપો ને. અરે બેટા, આ સામાન્ય ગુમડું નથી, આને કાખ બલાઈ કહેવાય છે. એને બાળવી પડે, પણ એ તારું કામ નહીં. કેમ? તમે મને ઢીલો પોચો ન સમજો. દીકરા, આ લોખંડનો ગરમ સળિયો ત્યાં અડાડવાથી એ બળે અને એ તારાથી સહન નહીં થાય. લાવો, એ કામ મારું છે. એમ કહીને વલ્લભે ધગધગતો સળિયો ગુમડાની અંદર ખોંચી દીધો અને અંદર ચારે બાજુ ફેરવી બધું પરુ કાઢી નાખ્યું. અસહ્ય પીડા થઈ પણ વલ્લભના મોઢા પર તે જરાય ન વર્તાય. આ જ સહનશીલતા બાળકે આગળ જઈ વકીલાતનું શિક્ષણ મેળવીને વકીલની પદવી મેળવી. વલ્લભભાઈ ગોધરા મુકામે વકીલાત કરવા લાગ્યા. તેમને વિદેશથી ભણીને આવેલા બેરિસ્ટરને જોઈને મનોમન ઇંગ્લેન્ડ જઈને બેરિસ્ટર બનવાનું નક્કી કર્યું. આમ થોડા પૈસા ભેગા કરી વલ્લભભાઈ ઇંગ્લેન્ડ જવા ઉપડ્યા. સાથે તેમણે થોડા પુસ્તકો પણ લીધા. ઇંગ્લેન્ડનું વાતાવરણ ભારતથી તદ્દન જુદું. ત્યાં પુષ્કળ ઠંડી પડે, કોઈક વાર બરફ પણ પડે. બેરિસ્ટરનું ભણવા માટે બીજા ઘણા પુસ્તકની જરૂર પડે. આ પુસ્તકો તેને પુસ્તકાલય જઈને વાંચી આવે. આવી રીતે વલ્લભભાઈ જ્યાં રહેતા ત્યાંથી લાઇબ્રેરી અગિયાર બાર માઇલ દૂર હતી. રોજ એટલું ચાલીને સવારે નવ વાગે ત્યાં પહોંચતા. લાઇબ્રેરી બંધ થાય, બધા ચાલ્યા જાય ત્યારે સેવક આવીને કહે, સાહેબ, હવે બધા ગયા, લાઇબ્રેરી બંધ કરવાનો સમય થઈ ગયો છે. ત્યારે વલ્લભભાઈ ત્યાંથી ઉઠતા, સાંજે ચાલતા જ પોતાના નિવાસસ્થાને જતા. આમ કડકડતી ઠંડીની વચ્ચે પણ તેઓએ રોજનું બાવીસ ચોવીસ માઇલ ચાલવાનું થતું. આવી પડકારજનક પરિસ્થિતિમાં એમનું શરીર ઘડાયું અને સમર્થ વ્યક્તિત્વ વિકસ્યું. આ જ વ્યક્તિએ સમય જતાં આ દેશને સુડોળ પાયો ઘડવામાં મુખ્ય ભાગ ભજવ્યો છે, એવા આપણા સરદાર વલ્લભભાઈ પટેલ. આ વલ્લભભાઈ એટલે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ. આગળ જતાં તેમને ગાંધીજી સાથે જોડાઈને સત્યાગ્રહ કર્યા અને ભારતને સ્વતંત્રતા અપાવી. તેઓ દેશની પ્રથમ નાયબ વડાપ્રધાન તથા પ્રથમ ગૃહમંત્રી બન્યા. દેશના નાના મોટા અનેક રજ રાજ રજવાડા હતા, એ બધાને પ્રેમપૂર્વક સમજાવીને ભારતમાં જોડવા માટે તૈયાર કર્યા. આમ તેમને સમગ્ર દેશને એક કરવામાં મહત્ત્વનો ભાગ ભજવ્યો. તેમના ગૌરવના પ્રતીક સમાન એવા સ્ટેચ્યુ ઓફ યુનિટી દ્વારા આપણે તેમનું આજે પણ સ્મરણ કરીએ છીએ. આવી રીતે શ્લોકના આધારે તમે સમજી શકો છો.
કે જીવનમાં ઠંડી ગરમી, સુખ દુઃખ આપનાર પદાર્થો અને ઇન્દ્રિયોના સંબંધો છે જ. એ તો આવવા અને જવાવાળા અને અનિત્ય છે, ક્યારે આવશે એ પણ ખબર નથી. માટે હે ભારત, તેમને તું સહન કર. આવી જ રીતે આપણે પાઠ નંબર નવ લઈને બીજા લેક્ચરમાં આવીશું, તો અમારી સાથે જોડાયેલા રહેજો. મોજીલો કાગડો એ પાઠ આપણે હવે આગલા વિડીયોમાં જોઈશું. આગલા પણ તમારે જોવા હોય તો તમને પ્લે લિસ્ટમાંથી મળી જશે.